તો hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના બ્લોગમાં સ્વાગત છે ને આજે તો જવાનું છે ગણપતિ વિસર્જન કરવા. તો બધા ભેગા થયા છે મંદિરની આગળ. એક બે બે ગણપતિ છે, એક પાના ઘરે તો ને એક અહીંયા મંદિરમાં હતા. તો હવે જવાનું છે તે વિસર્જન કરવા માટે. તો ગાઈસ, તો આજે તો જવાનું છે ગણેશ વિસર્જન કરવા માટે. તો આજે તો ગણેશ દાદાને મૂકવા જવાનું છે વિસર્જન કરવા માટે. અમારા કાળો ભેગા થઈ ગયા બધા ઘરના બધા. ગાઈસ, તો ગણેશ વિસર્જન માટે હવે બધા જઈએ છીએ. ગણપતિ બાપ્પા મોર્યા વાળા મારા ભત્રીજો બોલે છે, બીજું તો કોઈ બોલે એમ લાગતું નહીં. ગણપતિ ये कौन है?
Hi guys.
हाँ, હાય ગાઈસ. નહીં આવડતું. તો ગાઈસ, બધા હા, ગણપતિ તેરવા છે. તો બધા ગાઈસ, તો બધા હે ને ગણપતિ તેરવા વિશ્વેશ્વર જોઈએ, બાલારામ જોઈએ. અમારું લોકેશન ખતરનાક હશે કે લોકેશન તેરવા છે. હે ગણપતિ બાપા મોર્યા બે ત્રણ જણા બોલે હી, જે છોકરા હી, બાકી મોટા દેવને મારે. જવાનું છે ગણપતિ તેરવા હે. લોકેશન હોમમાં છે, અહીંયાથી જઈને હોમમાં જવાનું હોય, જ્યાં નવો બોર બનાવ્યો હતો. આપણે ઇન્ડિયા ગેટથી ઉપર ચડી ગયા છે અને અહીંયા છે. હવે હોમમાં જગ્યાએ જવાનું છે. વાલોલિયામાં ફળિયું તો આવતી નહીં, વાલોલિયા ખાલી શોકેસ ના રાખે. આ તો ગાયું રચકા બાજરી ખાઈ ગઈ, તુરા શું કે વાલોલિયા ખાઈ ગઈ, તો નુકસાન નુકસાન. ગાઈસ, તો બધા ગણેશ વિસર્જન કરવા માટે બહાર અમને ક્યાં ક્યાં વિશ્વેશ્વર જાય અને અમારું લોકેશન બહુ જ ખતરનાક છે. અમારે બધા છે ને આજે ઘરના ઘરના બધા ભેગા થઈને દેખો ચડે આવે રહી અને બધા જઈએ છીએ વિશ્વેશ્વરની જગ્યાએ. નવો બોર બનાવેલો છે ને ત્યાં બોકા પાડે રહે. પગ ગયા તો इसमें ઘુસ જાએગા. ગાઈસ, તો ગણેશ વિસર્જન માટે આવી ગયા છે. આ છે આપણું લોકેશન અને આ બધા માણસો છે આપણા ઘરના, જે ગણેશ વિસર્જન કરવાના. કેમ કે આ ચોખ્ખું પાણી બની જાય સુધી કેટલું બધું નદીનું પાણી હોય ને એ તો હાલ તો કેટલું ગંદુ બધું બધું બહુ પેલું કરી નાખ્યું. ગાઈસ, તો બધા ગણેશ વિસર્જન માટે વિશ્વેશ્વરને બહાર જાય અને અમે અમારે જે નવો બોરો બનાવ્યો હોય ને આ ભરવાનું હતું, પણ બાકી અહીંયા આવે છે ને વિસર્જન કરવાનું હોય. અંદર જઈએ ને તો લપ્પી છે, એટલે અંદર જવાનું નહીં ને કે અંદર ગયા પછી પાછું આવું કાઠું, ભેગું ભેગું આપણું વિસર્જન થઈ જાય. તો હવે ગણેશજીની આરતી કરી, વચમાં બેસી ગયા કે અહીંયા પાણી હે. હવે ક્યાં અહીંયા મગર હે, અહીંયા ગણપતિ. ગાઈસ, અંદર નહીં ઉતરવાનું. High court high.
થાળ તેરવી નાખે એમ છે.
વિડીયો ઉતારજે.
હા, તારું તારું.
આખો ઉભો ઉતાર એટલે મને લેતા ફાવે. મેલ દઉં ડાયરેક્ટ હાથે. નવરા પડી ને એને પેલા.
બરાબર.
બધા નવરાય ને પછી.
બે આમ ડૂબકીઓ મરાય બે ત્રણ.
પોટ ડૂબજી બરાબર.
કોઈ ડૂબકીઓ મરાય.
એ તો લે અનાજમાં નાખી દે, જનાવરને નાખવાના.
એટલે અમુક આ
પાણી કોણ ખાય?
મછલી મછલી.
એરો યાદ ને કે
ચાલ.
તેમાં થેલી આ નતું હોય લાવવાનું, મેં તો એ રાખ્યું.
સરી સી ગણપતિ. હું.
ગાઈસ, તો ગણેશ વિસર્જન માટે આયા હનુમાન જોઈને, પોણી જોઈને મને તો એક જ વાત યાદ આવે, લકડો હે મગર હે. શું હે?
હાચી વાત, મગર છે.
મગર હે. તારે કેવું શું હે?
મગર.
મારે કેવું લકડો હે. આ લાકડું છે, હું ઝૂમ કરીને બતાવું. ઘર ભેગા થઈ જાવ ને કે હું પોણી ભેગી થઈ જાય એવું લાગે છે. ગાઈસ, તો ગણેશ વિસર્જન કરી નાખ્યું. બધા ઘરે જઈએ છે. આ છે અમારી મગફળી જે વગનવાય ઊંચી છે, હાથે ઊંચી છે. ખાતર બીજું નાખાવ પણ હાથે ઊંચી જે વેરાઈ ગઈ હતી એ નુકસાન થયું હતું ને, કે વાળવાનું હોય. બીજા લોકો પાછળ આવે.